મઢી સુગર ફેક્ટરીમાં શેરડી પિલાણ સીઝન બે હજાર ચોવીસ પચીસની શરૂઆત કરવામાં આવી. બારડોલી તાલુકાના મઢી ખાતે આવેલ શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની આજરોજ તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસ મંગળવાર દેવઉઠી અગિયારસ શુભ દિને સિઝન બે હજાર ચોવીસ પચીસની શરૂઆત સંસ્થાના પ્રમુખ શ્રી સમીરભાઈ સી ભક્ત સાહેબના તથા તેમના ધર્મપત્નીના વરદ હસ્તે શાસ્ત્રોક્ત પૂજા અર્ચના સાથે કરવામાં આવી તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ અને સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર અવિનાશ ઢેકાણે સાહેબ તથા સંચાલકોની ઉપસ્થિતિમાં આજરોજ સવારે નવ ત્રીસથી પૂજા વિધિ કરી બે હજાર ચોવીસ પચીસના પિલાણ સિઝનની ભવ્ય શરૂઆત કરવામાં આવી. નવા વર્ષની પિલાણ સિઝનમાં મઢી સુગરમાં અઢાર હજાર ત્રણસો ત્યાસી એકર શેરડી રોપાણ અને લાંબ શેરડી અગિયાર હજાર બસો ચુમ્માળીસ એકર મળી કુલ ઓગણત્રીસ હજાર છસો સત્યાવીસ એકર સંસ્થામાં નોંધાયેલ છે. આગામી સિઝનમાં દસ લાખ મેટ્રિક ટન કરતાં વધારે શેરડી પીલવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, તેવા ઉદ્દેશથી નવી સિઝનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ સંસ્થામાં પહેલા નંબર પર આવેલ ટ્રક ડ્રાઈવરોને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી ઇનામ આપવામાં આવેલ. સંસ્થાના પ્રમુખશ્રીએ નવા પિલાણ સિઝનની સભાસદ ભાઈઓ તથા સંચાલકશ્રી અને કામદાર કર્મચારીઓ સંસ્થાની પ્રગતિમાં બધા પૂરક હોય છે, જેથી તમામે સાથ સહકાર આપી અને સંયમથી એકબીજાના સહભાગી થઈ આપણે જે લક્ષ્યાંક રાખ્યો છે તે હાંસલ કરવાનો અનુરોધ કર્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.